ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપીએ. સર, આ પ્રશ્નના સંદર્ભમાં આપ શું કહેશો?
જરૂર જરૂર. જો ગોરધનભાઈ, આપણે એક સમજવાની જરૂર છે કે ક્રેડિટ કાર્ડ જે સંસ્થા દ્વારા આપવામાં આવે છે, બેંક હોય કે એનબીએફસી હોય, તો એ એક વ્યાપારિક સંસ્થા.
નમસ્કાર દર્શક મિત્રો, આજના આરોગ્ય કેફેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય છે બદલાતી ઋતુ અને વાયરલ ઇન્ફેક્શન. દર્શક મિત્રો, શું તમને શરદી થઈ છે? શું ખાંસી થઈ છે? ગળામાં ખીચખીચ થાય છે? શું તમને જીરણ તાવ જેવું લાગે છે? તો ચોક્કસથી તમે વાયરલ ઇન્ફેક્શનના શિકાર બન્યા છો. અને દર્શક મિત્રો, સાચું કહું ને તો અત્યારે જે સિઝન ચાલી રહી છે કે સવારમાં ઠંડી પડે છે અને રાત્રે પણ ઠંડીનો ખૂબ અહેસાસ થાય છે અને બપોરે ગરમીનો અહેસાસ થાય છે, આવી બદલાતી જતી ડબલ સિઝનની ઋતુ અને જેમાં આપણે વાયરલ ઇન્ફેક્શનના ખૂબ મોટા પ્રમાણમાં શિકાર બનતા હોઈએ છીએ અને તે માટે કયા કયા તકેદારીના પગલાં લેવા, કયા કયા પ્રિકોશન્સ લઈને આપણે સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ કેળવી શકીએ તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર રાકેશ શર્મા, કે તેઓ એમડી મેડિસિન તરીકે કાર્યરત છે અને આપણને સૌને માર્ગદર્શન આપવા માટે અત્રે પધાર્યા છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર.
દર્શક મિત્રો, આપને જો વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 079 26 85 38 14, 079 26 85 38 16. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. સર, કહેવાય છે કે વાયરલ ઇન્ફેક્શન અને અત્યારે તો કહેવાય કે ખૂબ સારા એવા પ્રમાણમાં વાયરલ ઇન્ફેક્શનના કેસો વિશે પણ આપણે સાંભળતા હોઈએ છીએ. તો સૌથી પહેલાં તો એ જણાવો કે વાયરલ ઇન્ફેક્શન શું છે, તેના પ્રકાર કેટલા હોઈ શકે, તે અંતર્ગત માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો સર?
યસ, ચોક્કસ.
જી.
તો મોટાભાગે જ્યારે પણ આપણને વાયરસ તો ઘણા પ્રકારના હોય છે અને મિલિયન્સ ઓફ વાયરસ હોઈ શકે છે અને અલગ અલગ પ્રજાતિ બી હોય છે. હમણાં આપણે જે વાયરસની ઝપટમાં આવ્યા એ હતો કોરોના. એમ અલગ અલગ સિસ્ટમ પર કામ કરનારા અથવા એને અફેક્ટ કરનારા ઘણા બધા વાયરસ હોય છે. જ્યારે આપણે બદલાતી ઋતુ અને વાયરલ ઇન્ફેક્શનની વાત કરતા હોઈએ છીએ ત્યારે સામાન્યપણે આપણે ફ્લૂની વાત કરતા હોઈએ છીએ, જે ઇન્ફ્લુએન્ઝા નામના વાયરસથી થાય છે. અને ઇન્ફ્લુએન્ઝા વાયરસમાં પણ ઘણી બધી સબટાઇપ્સ હોય છે, જેમાં સ્વાઇન ફ્લૂ પણ ઇન્ક્લુડેડ છે અને જેમાં બર્ડ ફ્લૂ પણ ઇન્ક્લુડેડ છે. એ રીતે અલગ અલગ પ્રકારના વાયરસ છે જે આ સિઝનમાં વધારે પ્રકોપિત થઈ અને મનુષ્ય જાતિ પર એ આક્રમણ કરતા હોય છે.
તો સર, જે વાયરલ ઇન્ફેક્શન થાય છે તો એના સિમ્ટમ્સ શું હોઈ શકે અને કેટલા દિવસ સુધી તેની અસર રહેતી હોય છે, તો દર્શક મિત્રોને જણાવવું હોય તો શું કહેશો?
યસ, તો વાયરલ ઇન્ફેક્શન સામાન્યપણે જીરણ તાવ, માથાનો દુખાવો, શરીરનું કળતર, આ પ્રકારના ચિહ્નો કરે છે. પછી એ કઈ સિસ્ટમનો વાયરસ છે એના પર એના ચિહ્નો જણાશે. જેમ કે ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે તો અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન કરતું હોય છે. એમાં નાક, ગળું એ પકડાતું હોય છે, જેને આપણે કોમન વાયરલ ઇન્ફેક્શન થયું એવું સમજી લેતા હોઈએ છીએ. પણ હિપેટાઇટિસના વાયરસ એ છે, ઈ છે કે હિપેટાઇટિસ બી અને સી છે, એ લીવર ઉપર અસર કરનારા વાયરસ છે. એમ અલગ અલગ પ્રકારના વાયરસ શરીરની અલગ અલગ સિસ્ટમ પર કામ કરતા હોય છે, એને અસર કરતા હોય છે. અત્યારે આપણે મેઇન વાત કરીએ છીએ, જ્યારે આપણે બદલાતી ઋતુ આવી રહી છે ત્યારે ખાસ કરીને ઇન્ફ્લુએન્ઝા એ વાયરસ વધારે જોવા મળે છે અને એ માત્ર ઉપર રેસ્પિરેટરી ટ્રેકને અફેક્ટ કરશે એવું નથી, ઘણીવાર એ ફેફસા સુધી પણ પહોંચતો હોય છે અને એના લીધે પરેશાની ખૂબ જ વધતી હોય છે અને દર્દીને હોસ્પિટલાઇઝ પણ કરવા પડતા હોય છે.
અને સર, કહેવાય કે આ સિઝનમાં કહેવાય છે કે દમ અને શ્વાસને રિલેટેડ પણ પ્રોબ્લેમ્સ ખૂબ વધતા હોય છે.
ખૂબ જ.
નાના બાળકો અને વૃદ્ધો તેનો વધારે પ્રમાણમાં ભોગ બનતા હોય છે, તો તેઓએ કેવા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ? એક નિષ્ણાત તરીકે તેમને પણ શું માર્ગદર્શન આપશો? જી.
તો સામાન્ય રીતે આપણને સમજાવવામાં આવ્યું હતું કોરોનાના કાળ દરમિયાન કે જ્યારે પણ કોઈને વાયરલ ઇન્ફેક્શન થાય, કોઈ પણ વાયરસ, પછી એ કોરોના હોય, ઇન્ફ્લુએન્ઝા હોય, don't touch, અડકવું નહીં. જે દર્દીને બીમારી હોય એના સ્પર્શ કે અથવા એ છીંક ખાય છે, ખાંસી ખાય છે અને એના ડાયરેક્ટ ડ્રોપલેટ ઇન્ફેક્શન જે હોય છે, જો તમે એના સંપર્કમાં આવો છો તો તમને એ લાગવાની શક્યતા વધારે હોય છે. તો નાનું ઘર હોય જેમાં અલગ અલગ નથી સૂઈ શકાતું અથવા જે તે વ્યક્તિથી દૂર નથી રહી શકાતું, તો એ વ્યક્તિએ માસ્ક પહેરવા જોઈએ. હેન્ડ હાઇજીન આપણને શીખવાડવામાં આવ્યું છે એમ હાથને સાફ કરતા રહેવું જોઈએ. એ વ્યક્તિ સાથેનો સંપર્ક બને ત્યાં સુધી ટાળવો જોઈએ. મોટાભાગે તો ડૉક્ટરો જ આમાં ખૂબ જ પ્રકારે ઝડપથી ઇન્વોલ્વ થઈ જતા હોય છે, કારણ કે એમને તો દર્દી સાથેના ઇન્ટરેક્શન ખૂબ રોજિંદા સંપર્કમાં આવવાનું હોય છે.
દર્દીના સંપર્કમાં જ આવવાનું રહેતું હોય છે. જી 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 જી
તો એ વ્યક્તિઓ ઝડપથી કે નર્સિંગ સ્ટાફ પણ ઝડપથી અફેક્ટ થતો હોય છે. તો સિઝનની શરૂઆતમાં તો અમને જ ઇન્ફેક્શન લાગી જાય છે, પછી અમે બાકીના દર્દીઓની સારવાર કરતા રહેતા હોઈએ છીએ.
જી સર, આપે ખૂબ સાચી વાત કરી. અત્યારે આપણી સાથે ગઢડાથી રેવાભાઈ જોડાયેલા છે.
સારું કોન્ટેક્ટ.
જી, આપનો પ્રશ્ન જણાવશો રેવાભાઈ? રેવાભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા હા હા. અરે, શરદી થઈ ગઈ છે ને નાકમાં નરું પાણી પડે છે.
જી, ચોક્કસથી રેવાભાઈ, આપના પ્રશ્નનું સમાધાન લાવીએ. સર, રેવાભાઈનો પ્રશ્ન છે કે નાકમાંથી ખૂબ પાણી વહે છે.
યા, આ બહુ સામાન્ય ફરિયાદ છે કે કોઈ પણ દર્દીને અપર રેસ્પિરેટરી ટ્રેક એટલે શ્વાસ નળીમાં કે નાકમાં ઇન્ફેક્શન લાગે ત્યારે એને નાકમાંથી પાણી પડવું, પછી નાકની આજુબાજુ કન્જેશન થવું, માથાનો દુખાવો થવો, નાક જામ થઈ જવું, આ બધા એક સર્વસામાન્ય લક્ષણો છે અપર રેસ્પિરેટરી વાયરસના.
એના માટે સરળ ઉપાય છે કે તમારે ડીકન્જેસ્ટન્ટ એટલે કે એન્ટીહિસ્ટામિનિક, જે વાયરલ ઇન્ફેક્શનથી શરીરમાં જે પ્રકારે એક આપણી ઇમ્યુન સિસ્ટમ એને સામે એક રિએક્શન ઉત્પન્ન કરે છે અને એ નેઝલ જે મ્યુકોઝા કહેવાય જેને, કે અંદરનું પડ, એમાંથી પ્રવાહીનો સ્રાવ વધારી દે છે. તો એન્ટીહિસ્ટામિનિક દવાઓ, માથાનો દુખાવો હોય અથવા તાવ હોય તો પેઇન કિલર્સ, અને ઘણીવાર ડૉક્ટરો જો એમાં સેકન્ડરી બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગે કે વધારે પડતો તાવ હોય તો એન્ટીબાયોટિકનો પણ ઉપયોગ કરતા હોય છે. તો આ કોમન સામાન્ય ઉપાયો હોય છે એના.
જી સર. જી જી
ઘરગથ્થુ ઉપાયમાં ગરમ પાણીનો વરાળનો નાસ લેવો, ગરમ પાણી પીવું, વારે ઘડીએ પીવું, શરીરને હાઇડ્રેટ રાખવું એટલે પ્રવાહીનું પ્રમાણ વધારે લેવું, જેથી તમારા આ સિમ્ટમ થોડા ઓછા થાય છે. અન્ય ઘરેલું ઉપાયમાં વિટામિન સી, જેમ કે અત્યારે આમળાની સિઝન છે તો તમે આમળાનું સેવન કરો છો કે હળદરનું સેવન કરો છો, એ આપણા જૂના જાણીતા ઘરેલું ઉપાય પણ છે, જેમાં ઇમ્યુનિટી વધારવા માટેની બધી ક્ષમતા હોય છે.
જી.
આમળામાં વિટામિન સી હોય છે તો એ તમારી ઇમ્યુનિટીને બરકરાર રાખે.
એટલે એવું કહી શકાય કે દવાની સાથે ઘરગથ્થુ પણ થોડાક આવા ઉપચાર કરશો તો ઝડપથી રિઝલ્ટ મળી શકે છે.
કરી શકાય છે, કરી શકાય ઝડપથી રિઝલ્ટ.
સર, આપણે કોલર મિત્રના પ્રશ્ન પહેલાં આપણે ચર્ચા કરતા હતા કે નાના બાળકો અને વૃદ્ધોએ કેવા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ કે જેઓ ખૂબ ઝડપથી કહેવાય કે બદલાતી ઋતુના વાયરલ ઇન્ફેક્શનના શિકાર બનતા હોય છે.
હા,
જી
તો નાના બાળકો અને વૃદ્ધો બંનેની ઇમ્યુનિટી ખૂબ જ વીક હોય છે અને એ લોકોને વાયરસ ઇન્ફેક્શન તો બધાને થતું હોય છે, પણ એ લોકોમાં મુખ્ય પરેશાની એ હોય છે કે એમના ફેફસા સુધી આ ઇન્ફેક્શન પહોંચી જાય છે અને એ ઇન્ફેક્શનના લીધે એમને વાયરલ ન્યુમોનિયા અથવા શ્વાસમાં તકલીફ બહુ જ વધી જતી હોય છે અને એના માટે પછી એમને હોસ્પિટલમાં દાખલ થવાનો પણ વારો આવી શકે છે. તો નાના બાળકો, જેને ઘણીવાર નોર્મલ લેંગ્વેજમાં સસણી બોલે એવું કહેતા હોય છે, જે દમની અસર હોય એમ કહેતા હોય છે, તો જ્યારે નાના બાળકોને શરદી સળેખમથી થોડું વધારે અને જ્યારે શ્વાસ લેતા હોય ત્યારે ફેફસામાં સિસોટી બોલતી હોય એવો અવાજ આવે, કે વૃદ્ધોને પણ, તો એમણે ડૉક્ટરનો સંપર્ક જરૂર કરવો જોઈએ અને એની યોગ્ય સારવાર કરવી જરૂરી છે.
જી સર, આપે ખૂબ સરસ માર્ગદર્શક માહિતી અમારા દર્શક મિત્રોને આપી. સર, વધુ આગળ પ્રશ્ન એ પણ થાય કે ઘણી વખત લોકો એવું માનતા હોય છે કે વાયરલ ઇન્ફેક્શન જ છે ને, કે સામાન્ય રીતે આ તો કે શરદી ઉધરસ હોય કે તો થાય કે સિઝનમાં, એવું લોકો માનતા હોય છે ને, તો કે આપોઆપ મટી જશે એવું પણ વિચારતા હોય છે અને તેવા કે ડૉક્ટર પાસે ક્યાં જવાની જરૂર છે એવું લોકો માનતા હોય છે. તો કેટલે અંશે ખોટું છે એ સંદર્ભમાં પણ માર્ગદર્શન આપશો?
સારું, કેટલે અંશે ખોટું છે એના કરતાં હું કહીશ કે કેટલે અંશે સાચું છે. એના માટે એક મજાક અમારા ડૉક્ટર ગ્રુપમાં અને અન્ય પેશન્ટો સાથે હું ઘણીવાર શેર કરતો હોઉં છું કે ડૉક્ટર પાસે જાઓ તો શરદી 7 દિવસમાં મટશે, નહીંતર અઠવાડિયામાં મટશે. વસ્તુ તો એક જ છે. તો પોતાની જો ઇમ્યુનિટી બરાબર હશે તો કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન સામે તમારું શરીર એને રોગ પ્રતિકારક શક્તિથી એનો સામનો કરી શકશે અને તમે સ્વસ્થ અઠવાડિયામાં 4-5 દિવસમાં થઈ શકો છો.
તમારી રોગ પ્રતિકારક શક્તિને જો મેન્ટેન કરશો તો વાયરલ ઇન્ફેક્શન વગર દવાએ પણ મટી શકે છે. એ તમને 3-4 દિવસ હેરાન જરૂર કરશે, પરંતુ એવું નથી કે દવા લેવાની જરૂર છે. પરંતુ બાળકો હોય, વૃદ્ધો હોય, ડાયાબિટીસના દર્દીઓ હોય, જેમની ઇમ્યુન સિસ્ટમ બરાબર કામ નથી કરતી, તો એમણે ડૉક્ટરનો સંપર્ક કરી યોગ્ય માર્ગદર્શન લઈને દવા કરવી જોઈએ.
જી
પરંતુ સ્વસ્થ આહાર અને મુખ્યત્વે સારી ઊંઘ એ તમારા સ્વાસ્થ્ય અને ઇમ્યુનિટીને મેન્ટેન કરવા માટે ખૂબ જ જરૂરી છે. જો તમે સારી ઊંઘ લેશો, સ્વસ્થ અને પૌષ્ટિક ખોરાક લેશો અને પ્રવાહી પ્રમાણમાં વધારે લેશો તો વાયરલ ઇન્ફેક્શનથી બચી શકશો અથવા ઝડપથી રિકવર થઈ શકશો.
જી સર, આપે ખૂબ સરસ વાત કરી. અત્યારે આપણી સાથે અન્ય કોલર મિત્ર જોડાયેલા છે. અમારી સાથે જોડાયેલા છે પ્રીતિબેન આચાર્ય, તેઓ અમદાવાદથી બોલી રહ્યા છે. જી પ્રીતિબેન, આપનો પ્રશ્ન જણાવશો? પ્રીતિબેન, અમે આપને સાંભળી જ રહ્યા છીએ.
હા, મારે એવું સાહેબ પૂછવાનું છે કે મારા જે કંઈ બી પાણી પીવું કે કડવું કંઈ ખાના ખાઉં છું પૌષ્ટિક, તો જીભ ઉપર કડવું લાગે છે ને મારા શરીરના હાડકાં દુખે છે, પણ મારો ફેસ આખો આમ એ બદલાઈ ગયો છે.
જી, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. સર, તેમના પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો?
કોઈપણ વાયરલ ઇન્ફેક્શન તમારા મોઢામાં સ્વાદને બદલી નાખે છે. પાણી પીઓ તો એનો સ્વાદ પણ અલગ લાગે, ખાવાની ઈચ્છા ના થાય, ભૂખ ના લાગે અથવા ઉલટી ઉબકા થાય, એ બહુ સર્વસામાન્ય લક્ષણ છે. કોરોનામાં આપણને ખ્યાલ જ છે કે મોઢાનો સ્વાદ અને નાકમાંથી સુગંધ એ જતી રહેતી હોય છે. તો ઘણા બધા વાયરસ જે રેસ્પિરેટરી સિસ્ટમ પર અસર કરે છે એમાં આ પ્રકારના ચિહ્નો આવવા ખૂબ જ સામાન્ય છે અને એના માટે થોડી ધીરજ અને થોડી દવા તો તમારી પાછી એ સ્વાદેન્દ્રિયો કામ કરતી થઈ જશે. કોઈ ગભરાવાની બહુ જરૂર નથી. 3-4 દિવસ આ પરેશાની રહેતી હોય છે.
ચોક્કસથી પ્રીતિબેનને માર્ગદર્શન મળી ચૂક્યું હશે. દર્શક મિત્રો, રાકેશ સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર.
મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દુવારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે.
જીગી, મને શંકા જાય છે કે દરવાજો હવાથી જ બંધ થયો છે.
હા, કેમ?
ના, મને એમ કે આત્મા બાત્મા કર્યું હોય તો.
What? That means there is a supernatural power. There is a ghost here. આત્મા.
ના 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 ના, છાયા ભાભી, એવું ના હોય.
હશે તાણ, આ તો મને શંકા જઈ એટલે મેં પૂછ્યું.
જીવનશૈલી પર આધારિત શ્રેણી જીવન નિરંતર, સોમવારથી શુક્રવાર સવારે 6 કલાકે માત્ર ડીડી.
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિને પ્રશ્ને.
લોક જાગૃતિ ફેલાય તે હેતુસર વન વિભાગ દ્વારા ડીડી ગિરનારના માધ્યમથી પ્રચાર પ્રસાર માટે પ્રકૃતિને પ્રશ્ને કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવેલ છે, આ કાર્યક્રમનો હેતુ સાકાર થાય તે માટે હું સૌનું અભિવાદન કરું છું.
દર રવિવારે બપોરે 2:30 વાગે માત્ર ડી.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે બદલાતી ઋતુ અને વાયરલ ઇન્ફેક્શન. રાકેશ સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, આપે ખૂબ સરસ વાત કરી કે વાયરલ ઇન્ફેક્શન થાય ત્યારે કયા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ, પરંતુ સર એક પ્રશ્ન એ પણ થાય કે વાયરલ ઇન્ફેક્શનને કયા સ્ટેજમાં ગંભીર ગણી શકાય? જી.
કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન ગંભીરતા ધારણ કરી શકે છે જ્યારે, કારણ કે આપણું શરીર એક સિસ્ટમ છે. સિસ્ટમ એક કામ કરે છે એકબીજા સાથે હળીમળીને દરેક અવયવો.
વાયરલ ઇન્ફેક્શન જો ઉપરના ભાગ સુધી, નાક કે ગળા સુધી સીમિત હશે તો બહુ પરેશાની થાય એવી વાત નથી.
બરાબર.
પણ જો એ ફેફસા સુધી, કારણ કે નળી શ્વાસોશ્વાસ તો એ જ રીતે જવાનો છે, જો એ વાયરલ ઇન્ફેક્શન ફેફસા સુધી પહોંચશે તો ફેફસામાં ન્યુમોનિયા અથવા સિવિયર અસ્થમાનો એટેક એવું ક્રિએટ કરી શકે છે અને આ જીવન લેવા માટે પણ સક્ષમ વસ્તુ છે કે ઘણા વાયરસ ઇન્ફેક્શન, જેમ કે સ્વાઇન ફ્લૂ લઈ લઈએ કે બર્ડ ફ્લૂ લઈ લઈએ, તો એમના વાયરસ ફેફસા સુધી પહોંચી જતા અને ફેફસા ઘણીવાર બંને બાજુના ફેફસાને ઇન્વોલ્વ કરતા, જેના કારણે દર્દીનું ઓક્સિજન લેવલ ઓછું થઈ જતું અને દર્દી ઘણીવાર વેન્ટિલેટર પર પણ આવી જતા અને મૃત્યુ પણ પામતા. તો દરેક વાયરલ ઇન્ફેક્શન ઇમ્યુનિટી ઓછી હોય, નાના બાળકો છે, વૃદ્ધો છે, ડાયાબિટીસના દર્દીઓ છે કે અન્ય કેન્સર પીડિત કે કિમોથેરાપી પર ચાલતા દર્દીઓ છે, એ બધા માટે ખૂબ જ જોખમરૂપ છે અને એ વધારે પ્રમાણમાં ફેલાય, ઘણી બધી સિસ્ટમને ઇન્વોલ્વ કરે તો સિસ્ટમ ફેલ થવાના ચાન્સ પણ ખૂબ જ હોતા હોય છે. તો એવા દર્દીઓએ ખાસ કાળજી લેવાની જરૂર છે. સામાન્ય સળેખમને બી ઇગ્નોર કરવા જેવી વસ્તુ નથી હોતી. થોડું એના પ્રત્યે ધ્યાન આપો અને જેવા સિમ્ટમ દેખાય કે શ્વાસમાં તકલીફ પડે છે, ચાલતા ચાલતા હાંફ ચડી જાય છે, બેસવું પડે છે, શરીર ખૂબ અશક્ત થઈ ગયું છે, ખવાતું પીવાતું નથી, તો તરત સંપર્ક ડૉક્ટરનો કરી યોગ્ય સારવાર કરવાની જરૂર છે.
જી સર, આપે ખૂબ સરસ મહત્ત્વની વાત કરી વાયરલ ઇન્ફેક્શનની જે ગંભીરતા શું હોઈ શકે તેના વિશે. તો સર, એક પ્રશ્ન એ પણ થાય કે વાયરલ ઇન્ફેક્શન થયું હોય ત્યારે વ્યક્તિએ આઇસોલેટ થવું હિતાવહ ખરું, જેથી કરીને અન્ય લોકોમાં પણ કે અન્ય ઘર પરિવારના સભ્યોમાં પણ આ ચેપ ન ફેલાય?
ચોક્કસ. તો જે શ્વાસોશ્વાસ અથવા અડવાથી ફેલાતા વાયરસ છે, જેમ કે ખાસ કરીને ઇન્ફ્લુએન્ઝા, કોરોના, એ પ્રકારના સ્વાઇન ફ્લૂ, એ જે ફ્લૂના ઇન્ફેક્શન છે એ ટચ કરવાથી, નજીક આવવાથી કે સામેવાળો દર્દી ખાંસી કે છીંક ખાતું હોય અને એ છીંકના એમાં રહેલા વાયરસ તમારા શ્વાસોશ્વાસ સુધી પહોંચે તો એ સામાન્યપણે ફેલાતું હોય છે. અને કોમનલી આ જ રીતે ફેલાતું હોય છે કે ઘરમાં એક જણને થાય તો આખા ઘરના તમામ મેમ્બરોને આ રીતે વાયરલ ઇન્ફેક્શન ફેલાતું હોય છે. એવા સંજોગોમાં કાળજી શું રહેશે? તો એવા સંજોગોમાં જે તે વ્યક્તિથી થોડા દૂર રહો. એનાથી તમારો પ્રેમ ઓછો નથી થઈ જતો, પરંતુ તમારા બીજા જે સભ્યો છે ઘરના એ લોકોને સ્વાસ્થ્ય પ્રદાન કરી શકાય છે. તો થોડા દૂર રહો, હાથ પગને બરાબર વોશ કરવાનું રાખો, કપડાં જે છે અથવા ટોવેલ એકના એક યુઝ કરતા હોય તો એ ના કરો. એ બધી વસ્તુઓ અને જે વસ્તુઓ કોમન યુઝમાં લેવાતી હોય છે એમાં તમે સ્વચ્છ સાબુથી હાથ ધોઈ અને થોડા માસ્ક પહેરીને રહો તો એ બેસ્ટ વસ્તુ છે. માસ્ક ઉપરથી એક વસ્તુ ચોક્કસ યાદ આવી કે ઘણા લોકો માસ્ક જે ડિસ્પોઝેબલ હોય છે એનો પણ ઘણી બધી વાર ઉપયોગ કરતા હોય છે, તો એના બદલે કપડાનો માસ્ક જે ઘરે બનાવેલો 3 લેયરમાં બનાવી એને ધોઈને વાપરો, એ વધારે હિતાવહ છે.
જી સર, ખૂબ સરસ આપે મહત્ત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે. સર, વધુ આગળ પ્રશ્ન એ થાય કે અત્યારે કહેવાય છે કે આ સિઝનમાં પોલ્યુશનનું પ્રમાણ પણ ખૂબ વધતું જતું હોય છે અને દિલ્હી જેવા શહેરોમાં તો ખૂબ મોટા પ્રમાણમાં પોલ્યુશન છે અને લોકોને શ્વાસની તકલીફ પણ ખૂબ સારા એવા પ્રમાણમાં થતી હોય છે, તો તેવા સંજોગોમાં પણ વ્યક્તિઓને માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો?
હા, થઈ. તો પોલ્યુશનથી બચવા માટે અલગ અલગ પ્રકારના માસ્ક તો જરૂરી જ છે. બીજી વસ્તુ કે ઘરની આજુબાજુ પાણીનો છંટકાવ જે ધૂળને ઉડતી રોકવામાં મદદરૂપ થાય છે એ પણ ખૂબ જરૂરી હોય છે. બીજી વસ્તુ કે જ્યારે પણ તમે બહાર રાખો, ઘરની અંદરનું વાતાવરણ પણ થોડું વોર્મ એટલે ગરમ. પહેલાંના જમાનામાં ઉકળતું પાણીની કીટલી એક સાઈડમાં મૂકી દેવામાં આવતી, તો એ ઘરના વાતાવરણને થોડું ભેજવાળું, કારણ કે શિયાળામાં સૂકી હવા હોય છે, સૂકી હવા તમારા શ્વાસોશ્વાસની જે અંદર જે ભેજ હોય છે એને ડ્રાય કરી અને આ વાયરસનો હુમલો વધારતી હોય છે. તો થોડું ભેજવાળું વાતાવરણ રાખો. દિલ્હીને એ બધાની પરિસ્થિતિ અલગ છે, કારણ કે દિલ્હીની અંદર પરિસ્થિતિ અલગ કેમ થાય છે કે સ્મોક અને ફોગ આ બંને ભેગું થવાથી એક સ્મોગ સર્જાય છે અને સ્મોગના લીધે એના પાર્ટિકલ્સ એટલા બધા હોય છે જે ફેફસા પર અસર કરી અને એને કેમિકલ રિએક્શન કરીને નુકસાન કરતા હોય છે. પરંતુ ગુજરાતમાં આ પરિસ્થિતિ નથી. મેટ્રો સિટીમાં ધીરે ધીરે એ ડેવલપ થઈ રહી છે પોલ્યુશનની પરિસ્થિતિ, પણ અન્ય શહેરોમાં આ પરિસ્થિતિનો બહુ સામનો કરવો પડે એવી પરિસ્થિતિ નથી. પણ આપણા ઘરની અંદરના વાતાવરણને થોડું હૂંફાળું રાખો એ તમારા માટે અત્યારે સર્વશ્રેષ્ઠ ઉપાય છે.
જી સર, આપે ખૂબ સરસ વાત કરી. સર, ઘણી વખત લોકોના મનમાં પ્રશ્ન એ થતો હોય છે કે આ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન વારંવાર થતા હોય છે, પરંતુ તે માટેના કોઈ ફ્લૂની વેક્સિન ઉપલબ્ધ હોય છે ખરી, જેથી કરીને તેનું પ્રમાણ ઘટાડી શકાય અથવા તો નહીવત કરી શકાય? જી સર, શું કહેશો?
ચોક્કસ ફ્લૂની વેક્સિન અવેલેબલ છે અને ફ્લૂની વેક્સિન દર વર્ષે આઈડિયલી અથવા દર 3 વર્ષે લેવી જોઈએ. અલગ અલગ પ્રકારની વેક્સિન અવેલેબલ છે. તો એ વેક્સિન ખાસ કરીને અત્યારે જે રેકમેન્ડ કરવામાં આવે છે કે જેને ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરાવી હોય કે બરોળનું ઓપરેશન કરાવ્યું હોય, તો એવી પરિસ્થિતિમાં ફ્લૂની વેક્સિન ખાસ કરીને રેકમેન્ડ કરવામાં આવે છે. પરંતુ ફ્લૂની વેક્સિન નોર્મલ વ્યક્તિઓએ પણ લેવી જોઈએ. ખાસ કરીને જેમની ઇમ્યુનિટી ઓછી છે એ લોકોએ ખાસ શિયાળાની શરૂઆતમાં આ વેક્સિન લઈ લેવી જોઈએ, તો આખી સિઝન એક વર્ષ એમનું સારું જશે.
જી સર, આપે ખૂબ સરસ મહત્વની માહિતી આપી દર્શક મિત્રોને. દર્શક મિત્રો, રાકેશ શર્મા સર ખૂબ સરસ માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે વધુ એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
નિહાળો ધારાવાહિક આપણી વચ્ચે દરિયા, સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવાર બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
સમયનું ચક્ર ફરે છે હર પળ, અવિરતને અણચૂક. કાળની રેતમાં આપણા પગલા પગલા આગંતુક, આગંતુક, આગંતુક.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક મસ્તી, ના કશાનું ટેન્શન. હસવા ઉપર આ જગ્યાએ નથી લાગતું રેશન. કુંવારા કોર્પોરેટ.
પ્રસારણ શનિવાર અને રવિવાર સાંજે 5:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત. અવનવી વાનગીઓને સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ગઝલ પ્રવાસી દુનિયા આખી ફરી, ઓ ગઝલ પ્રવાસી દુનિયા આખી ફરી.
ગુજરાતી સાહિત્ય અને સંગીતનો સંગમ નિહાળો ગઝલ ગુર્જરીમાં દર ગુરુવાર અને શુક્રવાર સાંજે 7:30 કલાકે. પુનઃ પ્રસારણ દર શનિવાર અને રવિવાર બપોરે 12 તથા રાત્રે 10:30 કલાકે.
ગઝલ ગુર્જરી, ગઝલ ગુર્જરી.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે બદલાતી ઋતુ અને વાયરલ ઇન્ફેક્શન. રાકેશ સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, આપે ખૂબ સરસ વાત કરી કે કેવા પ્રકારના ઇન્ફેક્શન્સ થાય છે અને કઈ રીતે ગંભીરતા તેની કેટલી હોઈ શકે, કયા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ. પરંતુ કહેવાય છે કે વાયરલ ઇન્ફેક્શનની સાથે અન્ય પ્રકારના પણ ડિસીઝ જોવા મળતા હોય છે આ ઋતુમાં, જે બદલાતી જે ઋતુની આપણે વાત કરી રહ્યા છે, તો એ કેવા પ્રકારના ડિસીઝ હોઈ શકે તે સંદર્ભમાં શું કહેશો?
ખૂબ જ સારો પ્રશ્ન આપે પૂછ્યો કે જ્યારે શિયાળાની શરૂઆત થાય છે, ઉનાળાની ગરમી અને શિયાળાની શરૂઆત થતાં જે વાતાવરણમાં પરિવર્તન આવે છે, પરંતુ આપણું શરીર એટલા ઝડપથી વાતાવરણના પરિવર્તનને સ્વીકારી નથી શકતું.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે.
ઓકે ઓકે, સોરી.
અત્યારે આપણી સાથે તરલાબેન જામનગરથી જોડાયેલા છે. તરલાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્તે. મારો પ્રશ્ન છે, હા, મારો પ્રશ્ન છે, કાયમી ધોરણે શરદીના હિસાબે નાક બંધ રહે છે, એના હિસાબે ઓટ્રેવિન ટાઈપના નેઝલ ડ્રોપ્સ 1થી 2 વખત કાયમી ઉપયોગ કરવો પડે છે, તો કોઈ નુકસાન ખરું?
નમસ્તે. આપ
હા,
જી તરલાબેન, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. સર, તેમના પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો?
યા તરલાબેન, એ જે નેઝલ ડ્રોપ આપ ઉપયોગ કરો છો અને દિવસમાં એક બે વાર ઉપયોગ કરો છો એ યોગ્ય નથી. વારે ઘડીએ જો તમારું નાક બ્લોક રહેતું હોય તો પડદો વાંકો હોવાથી લઈ, સાઇનસની બીમારીથી લઈ, એલર્જીક બીમારીથી લઈને ઘણી બધી વસ્તુઓ હોઈ શકે છે. અને એ જે સ્પ્રે છે કે ટીપા છે એ ટેમ્પરરી આપના નાકને ઓપન કરશે, પણ ઘણીવાર એનું રિબાઉન્ડ કન્જેશન થતું હોય છે અને એનો વધારે પડતો ઉપયોગ, હા, 4-5 દિવસ ઉપયોગ કરો, that is fine, પરંતુ વધારે પડતો ઉપયોગ યોગ્ય નથી. આપ શક્ય હોય તો નાક કાન ગળાના ડૉક્ટરને બતાવો અને એમનું યોગ્ય માર્ગદર્શન લો અને જે બી બીમારી હોય એનાથી સ્વસ્થ થાઓ.
જી સર, આપણે કોલર મિત્રના પ્રશ્ન પહેલાં આપણે ચર્ચા કરતા હતા કે અન્ય કયા પ્રકારના રોગો થવાની પણ આ સિઝનમાં શક્યતા હોય છે.
યા, ચોક્કસ.
જી
તો શિયાળાની શરૂઆત અને શિયાળો એ થોડી ગંભીર બાબત એટલા માટે લઈ આવતી હોય છે, કારણ કે હૃદયરોગ અને સ્ટ્રોક એ ખૂબ જ આ સમય દરમિયાન વધી જતા હોય છે, એમની સંખ્યા ખૂબ જ વધી જતી હોય છે. તો શિયાળામાં થોડું જેને બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, હૃદયરોગ છે એવા દર્દીઓ અથવા જેની ઉંમર વધારે છે, કોલેસ્ટ્રોલ રહેતું હોય છે, એ દર્દીઓએ થોડું સાચવવાની જરૂર છે. એમના યોગ્ય ચેકઅપ સમયસર કરાવી અને એના માટેના પ્રોટેક્શનના પગલાં લેવા જરૂરી છે. મારા દાદા કહેતા હતા કે બફાસો નફા. તો શિયાળામાં ખૂબ જ ઠંડીમાં તમે વધારે પડતી કસરત કે વધારે પડતું વર્કઆઉટ કે એવા કોઈ અચાનક વધારે પડતા વર્કઆઉટ ના કરતા, તમારા શરીરને ટ્રેન કરી અને વર્કઆઉટ તરફ જજો. જેથી ઘણીવાર આપણે સાંભળતા હોઈએ છીએ કે ટ્રેડમિલ પર હાર્ટ બંધ થઈ ગયું કે કસરત કરતાં કરતાં હૃદય બંધ થઈ ગયું. એ અનટ્રેન શરીરની પરિસ્થિતિ છે. જ્યારે પણ તમે કસરતની શરૂઆત કરો, ધીરેથી કરો, ધીરે ધીરે આગળ વધો. કોઈપણ પરિસ્થિતિ જ્યારે બદલાઈ રહી છે ત્યારે એની સાથે સાથે તમારે તમારા શરીરને બદલાવનો મોકો આપો, એકદમ કૂદી ના પડશો.
જી
તો આટલું ધ્યાન રાખવાથી તમે આ બધાથી પણ બચી શકશો. શિયાળામાં તો તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે, તો એનાથી તમે સાવચેત રહો.
સર, વિષય ખૂબ બહોળો છે, જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. આપ આજના વિષય સંબંધી તમારા દર્શક મિત્રોને કોઈ ટૂંકમાં સંદેશો આપવો હોય તો શું કહેશો?
સ્વસ્થ જીવન માટે રેગ્યુલર વ્યાયામ, સારી ઊંઘ અને સ્વસ્થ ખોરાક, તો તમારી ઇમ્યુનિટી પણ સારી રહેશે, તમારું શરીર પણ સ્વસ્થ રહેશે અને સ્ટ્રેસ બને એટલા ઓછા લેવાથી શરીરને ઘણો જ ફાયદો થાય છે. તો આપણે એ જ કામ કરીશું. 8 કલાકની ઊંઘ, પૌષ્ટિક અને બેલેન્સ ડાયટ જેને કહેવાય કે જેમાં તમામ વિટામિન અને બીજા મિનરલ્સ ને બધું હોય, અને એની સાથે સાથે યોગ્ય 1થી 2 કલાકનો વ્યાયામ. આ તમારા શરીરને, આ સ્વસ્થ શરીરની ગુરુ ચાવી છે એ હું કહીશ.
સર, આપ આજની વિશેષ ચર્ચામાં સામેલ થયા અને દર્શક મિત્રોને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, રાકેશ સરે જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો. આપ સૌના આરોગ્યની સુખાકારી જળવાઈ રહે તેવી જ અભ્યર્થના સાથે ફરી મળીશું નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
आंखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी। जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे।